બાબરી સાહેબ, આ કીધું વાને તો છૂટો કરો, એના ગલ્લો હુનો છે.
હા.
ના, હજુ પ્રૂફ નહીં થયું. અસલ આરોપી કોણ છે એ પકડાય પછી વયન છોડ્યું.
એ વાત તમારી કેવી સાચી છે, પણ હારે જો ને આઈ જવાનો છે.
એ મારે નહીં જોવાનું. હડો
એ વાઘુજી,
બહાર લાવ, બહાર આવો.
દારૂ ગંધ ઉડે છે, ભાજી રહ્યો પગ. એટલે હરીભાઈ કાઢજો બાને. અરે ભાઈ, અરે ભાઈ, પગ ભાઈ જાય.
જજ સાહેબ જે રહ્યા.
ઓ વાઘુજી, તમારા કારણે તો હું ગલ્લો બંધ કરીને આવ્યો.
આ બાજુ આવો, આ બાજુ આવો.
સસ્પેન્ડ કરાઈ દે, સસ્પેન્ડ.
મને સસ્પેન્ડ કરી દો.
ઓ સાહેબ,
હમણાં આવો.
યાર ડાયરેક્ટ માર ધૂળ ઉપર આવી જવાનું એટલે આપણને કોઈ અરે હું સમજતા
તળિયો તોડી નાખું તમારો. ચૂપ.
સાહેબ એમ તો
હાજર હાજર અડી અડી નતા તઈ બે.
એટલે કટ બદલી જાય ખાલી તારો બેન હીરો એ બાજુ ખાલી વાઘાની શકલ નહીં એટલે ચેડે.
અરે ચૂપ એમ કોણ એટલે તું બોલ.
તમારા આગળ શું અમે બોકા કરી કરી કરો? તમને ફોન તો હોય જોવા કે એ ભૂમતા કાકા, થેલો તમારા દોડે ચડ્યો છે, એટલે જે વાતમાં હાજુ હોય કહી દો કે
મફતી તમે કેવું નાખો યાર યાર આરોપી
થેલો કના દોડ્યો તો?
બે બે હાથું બોલી દો હો, હાથું બોલી દો નકર મજા નહીં આવે.
તને ભૂપતને ના પાડ્યો, તમે નતા એમ સાહેબ અભડો.
હા
એવી રીતે આવવું પડે.
ભાઈ, એને કોઈ પૂછતા નહીં હો બીજા. પૂછવાની કોશિશ કરજો તો હું શેઠા કર્યો. શાંતિ રાખો, હું પૂછું.
તું રખી પૂછે ને કે આ બે દાણાથી તમને તન દારૂ તન કે છે મોન ના આ બે દાણાથી તન દારૂ કને પાયો તો? દારૂ લૂંટ લૂંટ દારૂ કને પાયો તો? એટલે તાર સીધું મારું આર્યા મોન તને આવડતું નહીં આર્યા, બરોબર? એટલે હું કહેયો એ હું ચો હતો લે, એટલે તાર કે તમે નતા એમ સાહેબ અભડો, એટલે સીધું સપનું એમ. એટલે સપનામાં મેં વાઘા કોટા કીધું હોય કે તું વાઘો ને હું સિક્કાની બે બાજુ હોય ને એમાં તું કોટો છે, હું વાઘો છું. અરે વાઘા, તમે વાઘા છો એમ ને એમ કે છે.
હેડો હેડો. કોણ બોલા?
હું હું બોલું કે સાહેબ હવે આ વરસાદ ચાલુ છે, બીમાર પડશે તો જવાબદારી કરી.
અમારી જવાબદારી કોણ લેશે? કોણ ઉઠાવશે?
મારી મારી કે પેલા પેલા તો મારી જવાબદારી.
અમારી જવાબદારી કોણ ઉઠાવશે? એ રીતના મોટા થઈને બોલું.
તો તમે ભાઈ આ સાઈડ બોલતા બોલતા આવજો, બરોબર? એટલે તમારે પેલા આ બાજુ કેમેરો ફેરવતો ફાવે ચાલુ થાય.
એ
ના, હાલ રાખી નજરે હું નહીં ચોર.
ના ના એ
ચોર નહીં પણ દારૂ
એટલે
ના ના એટલે
પીધો હે.
હા, દારૂડિયો ખરો.
આ રીતના બોલવાનું, આ બે એમ થઈ એટલે મસ્ત સકલો મોટા કમ્પ્લીટ આવે એમ.
ભાઉ એ બાજુ રે, તું એ બાજુ જતો રહેજે, એટલે ભૂપત એક્ટિવા શેઠથી ઊભી રાખજે તું તો.
લે હેડો, લે હેડો. તારું મોઢું પહેલથી આવશે.
કોને મારથી લે?
તારું મોઢું પહેલું દેખાય.
બધા ભેગું આવશે, બધા હમણાં તાકજો ભૂપત હમણાં વાઘા હમણાં ત્રણ ગણા એટલે વાઘા ભૂપત હમણાં તાકજો બધા.
લેડો, રેડી રેડી રહેજો.
એક બે ત્રણ. ઓહ તારી રાખવાની વાત કરી લે, રાખવાની વાત કરી તું. સાહેબ, મેં નવું ઘર બનાવ્યું મારા માટે, તો જોડે જોડે મેં એનું ઘર બનાવ્યું. પછી એને ફરવા માટે નવી એક્ટિવા લઈ આલી. પછી મારે જો સાઈડો ચાલુ હોય ને ચોવીસ કલાક માટે ઓના સાઈડ ઉપર ઊભો રાખું, અને ઈકણ ઊભો નહીં રહેતો, દારૂ પીવા નહીં જાય છે, અને દારૂ લઈને મારા મજૂરને પાવા બોલો.
હા, એટલે ભાવેશ તારી તો આમાં ભૂલ છે. આ ઓને બધું ના હુંપાય.
ના, હું પૈસા આલું અને દારૂ પીવા દઉં તો જ હું હારું.
એટલે તું
મારું
વાહ બંકેશ,
તું હારું તો તારા જો ઉઘરાણી મેલાય જ નહીં.
હું એના પૈસા આલું અને દારૂ.
એ કાકા, શાંતિ રાખો.
એટલે આ આ બીજું કોઈ નહીં, અમે અમે છે ને નિર્દોષ સાબિત છે ને.
આ એટલે તમારી ભૂલ છે, તમારી ઓમાં મોટા મોટી લાલચ છે. હા, તમારા આવા પૈસા લેવરાય જ નહીં.
ગુનેગાર તો તમે છો કે હો.
ઊભા થો. કને ફોન કરવો તો કહો.
કોઈ ફોન કરવો નહીં, હું થોડું પી ગયો હતો ને એટલે મગજ મત નતું ને કે આપણે ચોરી તો કોઈ
મોણો તમારે થવાનું છે.
આ બીજો દારૂ
એટલે લાલચમાં આયા વાઘુજી પૈસા ડબલ આલતા હતા એટલે તમારે સમજી જવું પડે કે વાઘુજી પૈસા તમે ચોથી લાયા, નક્કી કરવું પડે તમારે.
હા, અમે પૂછ્યું ના એરી અમારી મૂળ
અમે લાલચ કરી ઈ અમારી ભૂલ.
તમે કે વાઘુજી પૈસા આલો છે એટલે એને પૂછવું પડે, નક્કી કરવું પડે કે ચોથી લાયા છો તમે.
હા, અમે પૈસા લીધા ને એ જ મોટી ભૂલ અમારી.
ઈરી મેન ભૂલ કરી છે ને વાયન તમે કીધું હતું કે આ વાઘુજી છે, યાદ રાખજો, તમે પૈસા પાછા આલી દેજો, તોય તમે લાલચમાં આયા ને પૈસા પાછા ના આલ્યા.
બાપુજી, એને મને બે મહિના કગરાયો હતો એટલે મારે એને ત્રણ મહિના કગરાયા હતા એટલે પાછા નતા આલ્યા.
આ તો બચી ગયા, નકર હમણાં જેલમાં બેઠા બેઠા કેટલા મહિના કગરો તમે.
ના બાપુજી ના, હવે પછી કોઈ દાડો લાલચમાં નહીં આવો અમે.
કોઈ દાડો લાલચમાં નહીં આવે?
ના,
કોઈ દાડો લાલચમાં નહીં આવે તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો તમારા ખમાન મજા નહીં થાય. હેડો.
તો ચા આવ્યો છે, ચા બધા પી લઈએ અને આટલા આપણું વિડીયો પૂરું થાય છે, એન્ડ આવે છે. દારૂડીએ કરી કમાલ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.